ચાલો બાળકો આજે આપણે એક નવી વાર્તા સાથે તમારું સ્વાગત કરીએ છીએ જેનું ટાઈટલ છે ગીધ અને વાંદરા તો ચાલો શરૂ કરીએ એક હતો ડુંગર ડુંગર પાસે ખેતર ખેતરમાં એક ઝાડ ઝાડ ઉપર વાંદરા રહે શિયાળના દિવસો શિયાળાના દિવસો હતા ઠંડો પવન વાતો હતો વાંદરા ટાળથી ધ્રુજતા હતા તેમણે ખેતરમાં ખેડૂતોને તાપતા જોયા એટલે તાપણી કરી હતી ફાયર કરીને બધા કહે ચાલો આપણે પણ તાપીએ હવે વાંદરાને પણ તાપવાનું મન થયું એટલે ખેતરમાં ચણોઠી બી હતી લાલ લાલ ભડકા જેવા વાંદરા સમજ્યા કે એ તણખા છે એટલે એ લોકોએ શું કર્યું એટલે ચણોઠી ઉપર લાકડા ગોઠવ્યા જોર જોર થી ફૂંકવા લાગ્યા ફૂંકી ફૂંકીને દૂરથી એ જોતો હતો તેણે વાંદરાઓને કહ્યું કે મૂર્ખાઓ એ તણખા નથી એ તો લાલ ચણોઠીના બી છે ચણોઠીને ફૂંકવાથી કંઈ આગ પેદા થાય વાંદરાઓ લાકડા ઉખેડી જોયા ત્યાં ચણો ચણોઠીના દાણા દેખાયા વાંદરા ભોઠા પડ્યા અને ગીધ ઉપર ખીજાયા ગીધ પર તૂટી પડ્યા ગીધ બિચારો મરી ગયો મૂર્ખાઓને શિખામણ આપવા જતા ગીધે પોતાનો જીવ ખોયો આ જોઈને એક ચકલી બોલી શું બોલી મૂર્ખાને શિખામણ આપવી નહીં સમજાવી વાર્તામાં